અને હવે જોઈએ કેટલાક મહત્વના સમાચારો સંક્ષિપ્તમાં. અમેરિકન સુપ્રીમ કોર્ટ ડોનાલ્ડ ટ્રમ્પની અરજી પર સુનાવણી કરવા માટે થઈ રાજી. કોર્ટે કહ્યું છે કે 8 ફેબ્રુઆરીએ દલીલો સાથે કરાશે સુનાવણી. કોલોરાડો કોર્ટના ચુકાદાની કરાશે સમીક્ષા. આમ ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી લડશે કે નહીં તે 8 ફેબ્રુઆરીએ થશે નક્કી. વૈશ્વિક બજારોની વાત કરવામાં આવે તો અમેરિકાના બજારોમાં સકારાત્મક વલણ, જ્યારે યુરોપિયન બજારોમાં નરમાઈ. અમેરિકાનો બેન્ચમાર્ક ઇન્ડેક્સ ડાઉ જોન્સ 0.07% અને નાસ્ડેકમાં 0.09%ની વૃદ્ધિ નોંધાઈ, તો યુકેનો FTSE 10 ઇન્ડેક્સમાં 0.43 વધ્યો. દલાલ સ્ટ્રીટમાં રોકાણકારોનો વિશ્વાસ અકબંધ. ડિસેમ્બર મહિનામાં ખોલાયા 42 લાખ ડીમેટ ખાતાઓ. નવેમ્બરમાં 27.81 લાખ નવા ડીમેટ ખાતાઓ ખોલાયા હતા. આંકડા પ્રમાણે છેલ્લા 8 મહિનામાં ડીમેટ ખાતાની સંખ્યામાં સરેરાશ 20 લાખની થઈ વૃદ્ધિ. રશિયાએ ક્રિમિયામાં કબજે કરેલ વિસ્તારમાં અનેક યુક્રેની ડ્રોનનો કર્યો નાશ. કીવે ક્રિમિયાના પ્રાયદ્વીપને નિશાન બનાવતા રશિયા અને યુક્રેન વચ્ચે 22 મહિનાથી ચાલી રહ્યું છે યુદ્ધ. સોમાલિયા તટ પર જહાજ MV લીલા નોર્ફોક પર સવાર 15 ભારતીયો સહિત ચાલક દળોને સુરક્ષિત બચાવવામાં આવ્યા. જહાજના અન્ય હિસ્સાઓમાં ચાલી રહ્યું છે તપાસ અભિયાન. રાતા સમુદ્રના માર્ગે થતી નિકાસને સબસિડી પૂરી પાડવા સરકારની વિચારણા. તાજેતરના હુમલાઓને કારણે અન્ય માર્ગ પસંદ કરાતા નિકાસ પર માઠી અસરને ધ્યાનમાં રાખી સરકાર કરશે જાહેરાત. મહાદેવ બેટિંગ એપ મામલે ઈડીની ચાર્જશીટમાં મોટો ખુલાસો. ચાર્જશીટમાં છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલના નામનો ખુલાસો. બઘેલ ઉપરાંત શુભમ સોની, અમિત કુમાર અગ્રવાલ, રોહિત ગુલાટી, ભીમસિંહ અને અસીમ દાસના પણ નામ સામેલ. વડોદરામાં તરસાલી IT campus ખાતે આજે સવારે 10 વાગે યોજાશે એપ્રેન્ટિસ ભરતી મેળો. ધોરણ 12 પાસથી સ્નાતક કક્ષાના ઉમેદવાર જરૂરી ડોક્યુમેન્ટ સાથે રહી શકશે આ ભરતી મેળામાં હાજર. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.